નમસ્તે બોલો બોલો કઈ ખુશીમાં હુકમ નઈ હું વકીલ છું તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો ધારાસભ્ય છે નહી નહી હું અત્યારે એડવોકેટ છું મારા યુનિફોર્મમાં છું તમે વકીલને રોકવાનો હુકમ હોય બતાવો નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ તમને હુકમ હશે એ સ્વીકાર્યો હું એડવોકેટ છું નહીં નહીં હું એડવોકેટ છું યુનિફોર્મમાં છું હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું વકીલને ને તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો હું ધારાસભ્ય છું હું ગુજરાતનો નાગરિક છું એ બધું બરાબર છે આજે હું વકીલ છું બરાબર છે પણ હું એડવોકેટ છું હું મારા યુનિફોર્મમાં છું ના ના મજબૂરી શું કામ છે તમે કાયદા પ્રમાણે હલો ને કાયદા પ્રમાણે હાલો મજબૂરી શું કામ નહી નહી તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટ ને રોકવાનો તમને સત્તા મળેલી છે તમારા સાહેબને પૂછી લો એ યુનિફોર્મ માં આવ્યા છે તમે એને પૂછો યુનિફોર્મ માં છે એડવોકેટ છે ક્લાયન્ટ માટે અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો આપી બે નહી બે કલાક ઉભા રહીએ બે Baby. <laughs>